ઉતાર ના કરશો જયેશભાઈ, નકર 29 નહીં પાડીએ. નાખી દઈએ. રાખ રાખ, તું ચા હાલ રાખ. પેલા મને બધા દેરા લાવી દે, સીધે ઉતારી દે. ખૂબ મજા કહું ને તેવી પાડીને આવું મારી વીલી તેવીની કલમ મને બહુ ગમે.
20 મારી.
બરાબર. એ જ હત્યા 29 પડવા દે.
જય હો મારી.
જય હો.
ખબર નહીં વિપુલ, તેવીની કલમ ગમી હતી, ગમી હવે
ચલ્યો મારી.
એવું બોલી દો ને કે તેવી હા એમ કે વિપુલ, હું વેળાની વિહત મજા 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 કહું.
ખમા મારી. હા મારી. મજા.
મજા જુઓ માં.
શું બોલું?
હા મારી.
ખૂબ ખમણ મજા કહું. આયેલા નાના મોટા દુઃખ લઈને જ આયા વિપુલ. મારો ભગવાન નેવે ઉતરીને પૂરું કરો મારો ભગવાન.
સાચું મારી.
જય હો, જય હો માં.
ઉપર મારી 24 26 કરની ભોડારી મેળી કદાચ એક વેણ પાડ દે વિપુલ. 26 24 26 મારી ભોડારી મેળી મેં ના દે એટલે હું વે ભુજાડી વિહતા પડખારી મેળી માતા હું.
છ છવ્વી મારી. જય હો મારી.
જય હો માં.
હું મજા મજા ને મજા જ કહું વિપુલ.
મજા
મજા જુઓ મારી.
હજુ 26 ની જ કલમ પડશે, મારો ભગવાન એવું બોલે પાછળ.
જુઓ માં.
25 મારી.
નોસી દઈએ આપણે તો ખજાને ખોટ હતી જિંદગીમાં, આપણે ખજાને ખોટ રાશી નહીં વિપુલ.
જય હો મારી. ખમા મારી. સાચું મારી.
ઉપર હું ખૂબ ખમા મજા કહેનારી વધાવા વાળું દેવું વિપુલ.
હા મારી.
એકવાર આવું તો કોઈનું થયું નહીં, થયે નહીં. 25 બોલું 25 પાડું એવી માતા હુલ્યા.
સાચું મારી.
22 બોલો ને તઈ ના નોખું ને તો
જય હો મારી.
વિપુલ મને ખબર હે પાછળની કલમમાં હું થયું, હજુ 25 પાડ.
હા મારી. હા મારી.
આવી ભૂલ કરશો મજા નહીં કરતી. 19 21ની કલમ પાડો મારો ભગવાન.
છ એકવી મારી.
એટલે મોનજો હું ખૂબ ખમણ મજા કેને જહુ માતા
જય હો મારી.
જય હો માં.
હું. હું જહુડી ખૂબ ખમણ મજા કહું વિપુલ.
સાચું મારી.
વેળાએ મજા કરાય અને વેળાએ 21 તેવી હજુ કરાય. નાસી દઈએ આપણે ખજાને ખોટ રાખી
જય હો મારી.
જય હો.
જિંદગી. અને વિપુલ
હા મારી. હા મારી.
પાણી ભર ભાઈ, ફટાફટ કર. વધાવો પડે મારા ભગવાનનો અને તઈને જ પડો માતા હુલ્યા.
જય હો મારી.
વિપુલ વેન પડે.
હા માળી.
ચાર છ માં જ પડે.
જય હો માળી.
આપણી માતા હુલ્યા.
ખમા
માળી.
આયા ભાઈ કોઈની થઈ નહીં, થઈ નહીં.
હાચું માળી.
વેન બોલો, આ તૈન બોલો.
ખમા.
લે, હવે મજા નહીં કે.
ખમા માળી.
છેલ્લે પાટ ઉલાળવા હું જ આવે વિપુલ.
હાચું માળી.
બોલ ભાઈ વધાવો અને શાંતિ છ મૂક.
જય હો માળી.
લે વિપુલ, દોઢ પડે હેડ.
વધાવો છ દોઢ.
દોઢ બોલું ને દોઢ પડે.
હા માળી.
ઓમના કર્મે કદાચ 6 8 લખવાના હોય તો મોજે અને તારા કર્મે 5 જ લખું.
ખમા માળી.
પાંચ જ છે માળી. જય હો માળી. ખમા ખમા માળી. વધાવો.
વિપુલ.
હા માળી.
હું ખૂબ ખમણ મજા કહેવાય ઝોપડી હુલ્યા.
મજા જુઓ માળી.
મજા મજા ને મજા કહું.
હા માળી.
3 કલમ 1 કલમ 15 17 માં પડે તો મોજો ઝોપડી બોલી હતી. ચલા ત્યાં નોખું એક ના 17 બોલી.
જય હો માળી.
ઝોપડી નકામી પૂછી તમારે.
ખમા માળી.
મારી વાતો અલગ આવી વિપુલ, મારો ન્યાય અલગ.
સાચો માળી.
એકવાર સીધે ઉતરી તો કોઈના બાપની નહીં.
સાચો માળી.
ખૂબ ખમાન મજા કહું છું ભાઈ.
મજા મજા
મજા મજા કરાય. 3 કલમ એક થા મારો ભગવાન એવું બોલે.
જય હો માળી. બેન.
બોલું એટલે પેલું બોલું નહીં વિપુલ. 3 કલમ એક થા એક થા.
છ, છ.
ચાર વાળા શાંતિ મૂકજો ઝોપડી બોલી હું.
ચાર છે માળી. જય હો માળી.
પાછાના પાછા 100 વાળા મૂકજો લે. લે 3 કલમ 100 ની કર્યા તો ઝોપડી હું લ્યા.
જય હો માળી. ખમા જોઈએ માળી. લે આ માળ તારા
મજા કહું વિપુલ.
મજા જુઓ માળી.
ભાઈ મજા મજા ને મજા કહું. હું પાટે આયા પછી કોઈની રહી નહીં, રહે નહીં.
હાચું, હાચું માળી.
હું બોલું વિપુલ.
હાચું માળી.
ખૂબ ખમણ મજા કહું.
મજા જુઓ માળી.
દીવાની દિવેટે બેહી તો ઘરમાં અજવાળું ના થાય ઝોપડી ન હું બોલું વિપુલ.
ખમા.
હાચું માળી.
દુનિયા ભૂલી પડે હું ઝોપડી નહીં લ્યા.
ના પડે માળી તું.
કદાચ વી પૂજારી વિહત બાવી બોલન બાવી પાડ.
હાચું માળી.
હું ઝોપડી તૈન બોલું તૈન જ પાડું.
બરાબર માળી.
એવી હું માતા હું લ્યા.
છ છ માળી.
હાચવીને હાચવી જોવાની.
હાચું માળી.
જેના ઘેર ઉતરીને ઉતરી જોવાની.
હાચું માળી.
જેના ઘેર રહણો વાળે આજ સુધી પકડી નહીં શક્યા મને.
હાચી વાત છે માળી.
એવી ઝોપડી હોય વિપુલ.
ખમા માળી.
ખૂબ કમાન મજા કહું ને ધ્યાન બોલો. તમે વધાવો ના બોલતા, પોસ તો બિલકુલ ના બોલતા.
જય હો માળી.
બેન હવે તમારે કપાય 8 જ લખેલા, બે નોખું દહે મૂકી દો. હવે બેન બોલો અને બે જ બોલો.
જય હો માળી.
ચોપડી માતા મજા મજા ને મજા કહું.
મજા જુઓ માળી.
આયા પછી કદાચ જો છૂટા કરની માતા હોય વિપુલ, એમ છૂટા કેસ વાળી માતા હું.
હા માળી. હાચું માળી.
મને છૂટું જ બધું ભાવ.
હાચી વાત છે માળી.
લાડવા વાળાનું કામ તમારું અને લાડવા વાળાનું કામ મારી વિહત જવું.
હાચું માળી. જય હો માળી.
મને લાડવા વાળતા ફાવે નહીં.
હાચું માળી.
લાપસી ખાવી ને મારા જોડે આપણ.
હાચું માળી.
બાકી મારા જોડે લાડવા વરાવાના નહીં.
હાચી વાત છે માળી.
અહીંયા બેહું વિપુલ અને ઝોપડી ઉગું એટલે ત્રણ ઘણા પટ્ટા ટાઈટ કરીને બેહવાનું.
હા માળી. હાચી વાત છે માળી.
ભૂલ કરી હોય ને દુનિયાનું જો મોનો નહીં ને તો હવારે ઊંઘો હોવાથી અને હવારે ઝોપડી જો ફાટક ભેળો હોમો ના કરો તો વેળા ઝોપડી ન કોમી.
હા માળી. જય હો માળી.
વિપુલ, દુનિયાના દેશ સોંપે ખોઈ જાઉં, ઝોપડી હજુ ખોવાની નહીં લ્યા.
હા માળી. હાચું હાચું માળી.
હું કાળી રાતની નાગણી હું વિપુલ.
હાચું માળી.
નેકરું એટલે તમને ખબર હોય ચેવી નેકરું હું.
હાચું હાચું માળી.
નેકરું એટલે હુવર મોહન નેકરનો.
અચ્છા માળી.
તમે કાલ હવારે મારી ઝોપડીના હોવાજે દર્શન કઈ ગ્રુપમાં વિડીયો નોશ્યો, મને ખબર
ખમા માળી.
હા?
હા માળી.
એવી કાળી રાતની નાગણી હું વિપુલ.
હાચું હાચું માળી.
હજુ કહું લ્યા તમને, જરૂર પડે તો મને ટવકો પડજો ઝોપડીના.
હા માળી. જય હો માળી.
દુનિયા ભૂલી પડે પણ જો કદાચ અડધી રાતે કદાચ દોટ ના આપું ને ઝોપડી ન કોમ નહીં.
હાચું હાચું માળી.
વિપુલ, એટલે ખૂબ કમાન મજાનો દોઢ છોડવું. ચડતી કલમ જ મારી પડે, મારો ભગવાન એવું કહે. બે કલમ એક થઈ જાય લ્યા, બે આઠ થઈ જાય, લે આઠ નોખું તો દેખાય તમારા કપાળ તમે મોટા રાખો
જય હો માળી.
તમારે વિહતમાં આવ્યું.
એટલે મને ફટાક દઈને દેખાય.
વધાવો.
ના, આવો ઘરે ઘરે.
બેન વાળા બે જ બોલે અને વધારે વાળા પાંચ બોલે.
જય હો માળી. ના માળી.
હવે એમ ના કે હાથ બોલો, એમાં મજા નહીં.
હાથ જ છે માળી.
મજા મજા ને મજા કહું વિપુલ.
મજા જુઓ માળી.
હું વેળાની ઝોપડી મજા મજા ને મજા કહું.
મજા જુઓ માળી.
મારો 11 કણનો દાદો જોવો, મારો 11 જ પડવા જોવો.
ખમા માળી.
દુનિયામાં ફળો પણ 8 બોલો તો 3 નોખનારી હું પાછળ આવી હું 11 નોખવા.
ખમા માળી. જય હો ભગવાન, જય હો.
વિપુલ, તારા એક કોથરો સિવાય છે નહીં, કોથરો તો મારા જ સિવાય છે.
હાચું હાચું
ખબર જ છે કે તમારા કર્મે કેટલા લખેલા.
હાચું હાચું
હું મજા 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 કહું વિપુલ.
મજા જુઓ.
દુનિયાનું દખ કદાચ મારી વિહલી કદાચ પાછી પડે, મારો ભગવાન એવું કહે કે ચોપડી પાછી નહીં પડે.
હાચું માં.
પણ વિપુલ એવું બોલવું આજ વેળાએ
આખું લાવો ને.
કે મારા તો તમે એવું કહી જાઓ વિપુલ, સોમભાઈ, જયેશભાઈ, ભરતભાઈ, દશરથભાઈ, કે પૈસાની વાત આવશે તો આ ઝોપડી આજે ઊભી નહીં કાલે નહીં ઊભી રહો.
હા માળી.
એવું કહી દો કે માં દુનિયા થાચી ગયો હું, તારા સિવાય કોઈ હારો હ નહીં અને સીધરો હવે છોડવો નહીં.
હાચું હાચું.
વિપુલ, લોકો પટકાના એ પેલા જો ના ઉપાયેલો તો ઝોપડીનું ધૂણવું ન કોમ.
જય હો માળી.
વિપુલ, હું બોલું હું લોકો પટકાય પેલા ઉપાડલો તમને, એવું હું ઝોપડી માતા બોલું વિપુલ.
હા માળી. હાચું હાચું.
ખૂબ કમાન મજા કરાય વિપુલ.
જય હો માં. મજા જુઓ.
વેળાએ 3 કલમ એક બના
વધાવો. વેણ.
મૂકી જ દો, એવું તો જોતું જ નહીં ના. ઉમેરવાનું કોમ આપણું નહીં.
વધાવો. વેણ. વધાવો.
નવ પડ્યા હતા અને તમારા કપાળ નવ દેખાય.
વેણ.
પાણી ભર ભાઈ, તું શું કરી? તું એક પંપ લાવી દે
વધાવો. વધાવો.
એટલે પાણી બતાવ્યું તોય ના પડી. તું ભર ભાઈ, તું આટલું આટલું પાણી ના લે, છોકરાને પાતે ભાઈ.
વધાવો.
હવે રજા આલી તો જ કહે ને કે ભાઈ નહીં મોડું.
વધાવો.
ઢગલો મોડું પૂરો મોડે.
વધાવો.
વિપુલ, ભગવાન જેમ એવું કહે કે બધી કલમ એક જ થઈ
ખમા માળી.
અને પોચ જ થઈ.
ઓછો માળી.
હા, બાકીની બે બે ત્રણ જ થઈ.
જય હો માળી.
તું હાથે ઉભો રે.
સાચું માળી. ખમા ખમા માળી.
મજા મજા ને મજા કહું વિપુલ.
મજા જુઓ માળી.
હું વેળાની ઝોપડી ખૂબ ખમાન મજા કહું.
ખમા મજા.
પાટે હું 100 વર્ષે ખોટી નહીં વિપુલ.
સાચું માળી.
રમે રમે રમતી રમતી રમતી
સાચું માળી.
બોલો વિહત મેલડી માં.
નરેશભાઈ, 870 રૂપિયાનું ચોક બિલ દેખાડે ચો જ્યાં.
આમાં સાચું.
ખમા માળી.
ખુરશી લાવો.
હા, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
જય હો માળી.
આવો બિલ ચોય લાવો. લે ભાઈ, હું વેળાની ચોપડી ખૂબ ખબર મજા કેનારી ઓલ્યા. વેન આયા પોચ પાડ ને કે ભાઈ મૂકી દે ભાઈ.
વધાવો.
વેન આલવું તું ચો બતાવો ભાઈ.
વધાવો જ છે માં.
પાવ ત્રણ પાડ્યો.
હા.
હા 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 હા, તારા કર્મે ચાલ વેન લખે હું.
વધાવો જ છે માં.
13 બોલ, 11 તો બોલે જ પડશે, નોખવો જ પડશે.
બે નોખો થાય.
હવે તાર તો તારા કોથાની એના.
વેણ છે માં.
હવે ચોક વેન બોલ ભાઈ.
છે માં.
અને ભગવાન.